Halvad તાલુકાના મંગળપુર ગામે જયવીર હનુમાનજીનો 13મો વાર્ષિક મહોત્સવ ઉજવાયો. હળવદ તાલુકાના મંગળપુર ગામે આવેલા શ્રી દિવ્યાંગ આશ્રમની જગ્યામાં બિરાજમાન જયવીર હનુમાનજીનો 13મો વાર્ષિક પાટોત્સવ ધામધૂમપૂર્વક ઉજવાયો. આ પ્રસંગે મારુતિ યજ્ઞ વિદ્વાન શાસ્ત્રી પ્રવીણભાઈ પી દવેના આચાર્ય પદે યજ્ઞ યોજાયો તેમજ સુંદરકાંડના પાઠ તથા નવા માલણિયા યાદ ગોપી મંડળ તથા મંગળપુર ગોપી મંડળ દ્વારા રામધૂન યોજાયેલ તેમજ ભવ્ય સંતવાણીનો કાર્યક્રમ યોજાયેલ. આ પ્રસંગે શ્રી સ્વામી વિવેકાનંદ નવલગીરી બાપુ, બાલકદાસ બાપુ, મહેન્દ્રપુરી બાપુ, લાલગીરી બાપુ વગેરે સંતો પધારેલ. આ પ્રસંગે દિવ્યાંગ આશ્રમના મહંત શ્રી ભરતદાસ બાપુએ જણાવેલ કે ગામના સેવાભાવી યુવકો દ્વારા આ કાર્ય થઈ રહ્યું છે. યજ્ઞની પૂર્ણાહુતિ બાદ મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવેલ. સંકલન સુધાકર બીજાની, હળવદ.
દુલારે અષ્ટ સિદ્ધ નવનિધિ કે દાતા, સુરદીની જાનકી માતા, રામ રસાયણ તુમારે પાસા, સદા રહો રઘુપતિ કે દાસા. તુમારે ભજન રામ કો ભાવે, જન્મ જન્મ કે.
Thanks for watching. Follow us for more such videos and live. Also, don't forget to like, share and subscribe to our channel.